ખ ખત્રીનો ખ શોખીન શુક્રવારમાં પાણીપુરી. પાણીપુરી એટલે લેડીસોનું નેશનલ ફૂડ અને ભૈયાઓની ગવર્મેન્ટ જોબ. હારા ત્રણ ચાર કલાક આવે ને રોકડી કરીને નીકળી જાય. પાણીપુરીની લારી જ એક એવી જગ્યા છે જ્યાં પબ્લિક હાથમાં વાડકો લઈને ઊભી હોય, જાણે ભિખારીની જેમ, અને હારા પાછા પૈસા આપીને જાય. બોલો, પાણીપુરીવાળાનો હાથનો મેલ જ્યાં સુધી પાણીમાં જાય નહીં ત્યાં સુધી પાણીપુરીનો સ્વાદ આવે નહીં. મારા હારાઓ સો સો મીટરના અંતરે લાઈન લગાડીને ઊભા હોય તો પણ ત્યાં બધાને ત્યાં લોકો લાઈન લગાડીને ઊભા હોય. વળી પાછું એક બેન તો કહેતા હતા, પાણીપુરી ખાવાથી તો ઇમ્યુનિટી વધે. હવે આવી ઇમ્યુનિટી વધારીને તમારે ક્યાં જવું છે? આ રીતે જ જો ઇમ્યુનિટી વધતી હોય તો ડૉક્ટરો લખી નહીં આપે કે સવાર અને સાંજ એક એક પ્લેટ પાણીપુરી ખાઈ લો? છેલ્લો અગત્યનો પ્રશ્ન કે લેડીસોને જ સૌથી વધારે પાણીપુરી કેમ ભાવે? તો એના બે જવાબ છે. પહેલો, ઘરે બનાવવું નહીં પડે, અને બીજું, વીસ ત્રીસ રૂપિયામાં પેટ ભરાઈ જાય અને એ પણ ચટાકેદાર. આ વીડિયો પાણીપુરી લવર્સ માટે. એન્જોય, બાય.